તો જય માતાજી બધાને મિત્રો, આપણે છે ને સવાર સવારમાં ઘરના કામકાજ બધા જ કરીને આપણે વિયાયા આવી ખેતરમાં. ખેતરમાં આવ્યા આવી એટલે આપણે ખેતરના હામા શેઢે વિયાયા આવી. હામા શેઢે આવીને આપણે છે ને આપણે તો આવ્યા છે બર્તનનો ભારો લેવા. આપણે તો શું કે બીજું કાંઈ તો કામ હતું નહીં, એટલે સવાર સવારમાં આપણે બર્તનનો ભારો લેવા વિયાયા આવી. પછી એક વેરા ભેંસોનું કરીને એટલે ટેમ નથી આવતો, તો આપણે હે ને દેખાડવી તમને. ફાઇનલી છે ને આપણે બર્તન લેવા જુઓ આપણે અહીંયા આવી ગયા હતા. અહીંયા દેખાય છે બર્તન, આ પડ્યા છે આપણા બર્તન. તો આ સરગવાના બર્તન છે ને જાડા ને જાડા આવા ભૂંભલા જેવા છે. જુઓ આવા બર્તન છે ને, તો આપણે તો હે ને પેલા બર્તન નતા લીધા, આપણે તો છે ને આ શું કહેવાય થોલ્લા હાથોલિયા, એમાં શું કહેવાય, હા એ આપણે છે ને આવા આપણે લીધા છે સ્પેશિયલ ખાવા માટે. ભારી જાય ને આપણી નજર પાધરી જેના ઉપર પડે એટલે આપણે છે ને આવા લઈ પણ લીધા છે. તો બે લીધા. તો આની ફાયો કેવી છે, કવડે એવી છે કે વીછી ઘોડે પાથરી છોટી જાય. જો અહીંયા પણ સોટી છે, એના કાંટા કેવા છે, આ કાંટા છે એના. તો આપણે છે ને આને એવી હે ને ફોલીને દેખાડવી આ કેવું સરસ મજાનું અંદર નીકળે છે એ જો. તો ફાઇનલ છે ને આપણે જો આને આવી રીતે આપણે ફોલી નાખ્યું છે. તમે કહો આનો કલર કેવો સરસ મજાનો આવે છે, એક જ દમ કલરિંગ છે. તો આપણે આને ઉપર ઉપરથી ને સાલે ઉખાડી લીધી છે અને આપણે ભારો પહેલાં કરી નાખ્યો અને પછી આની સાલ ઉખાડી અને તમને બતાવી કે કેવું લાગે છે. આ સરસ જ મજાનું છે. આની અંદરથી ને નાના નાના બી નીકળે છે અને ઉપર તો સાયલને ફાયું હોય ને એટલે તો આને છે ને પહેલાં બે લાકડાથી ને પાડવું પડે છે, નહીંતર તો આ છે ને પડતું પણ નથી. તો આપણે છે ને સરસ મજાની વસ્તુ આપણે આમાંથી ને પાડી હતી અને આમાં કાંઈ વસ્તુ જે અલગ જ ટાઈપની છે, આમ ખાવાની મજા એવી આવે. તો આ એનું ઝાડ છે, આને કહેવાય હાથલિયા કહે છે. અને એમાં એ ગલકા રહ્યા ને એ આપણે ખાધા હતા. આને કાંઈક બીજું કહેવાય છે, પણ એનું નામ તો મને નથી આવડતું, કેવું કહેવાય યાદ નથી આવતું. આમ યાદ છે ને આમ મગજમાં નથી આવતું આનું નામ શું કહેવાય એમ. તો જો હજુ પણ એક ઓલી સાઈડ છે ને સરસ મજાનું દેખાય છે, પાકું એક જ પાકી ગયું છે. હા એ જ રહ્યું, જો દેખાતું હશે. તો ફાઇનલી હે ને મિત્રો આપણે હે ને હવે 3:30 વાગી ગયા છે, 3:30 થઈ ગયા છે ને આપણે જવાનું હોય ભેંસું હાટું ખડ વાટવા. ખડ વાટવા જવાનું હતું ને તો આપણે મટકામાં પાણી નહોતું ને તો આપણે એને લીલું કરી અને એને મટકું પલાળી દીધું છે, પાછું અસલ સાણિયું ફરતું વીટોરી દીધું પાણી અને ખૂબ જ એમાંય ટાઢું થાય છે. અને આ બાજુ પણ એક મટકું ટીંગાય છે, એમાં સાસ રાખવી અને આમાં છે ને પાણી રાખ્યું છે. ને અમારે બે ભાઈ ખાટલે બેઠા છે ને મારે હાવ ભેંસને નીંદ હકોડે છે.
તો ફાઇનલી હે ને મિત્રો, અમે હું ને મારા જેઠનો છોકરો બી હેવી, અમે બે કાકી ભત્રીજો હે ને ખડ વાઢવા જાવી હી. કે મારે તો ખડ નાનું નાનું છે હાવ, જો મારે તો હજુ બહુ ફૂટીને આવું જ થયું છે નનકું નનકું. મેં હમણાં જ વાઢી વાર્યું છે ને એટલે બહુ સારું ખડ નથી થયું. તો મારે હાવું ને એને ઓલામાં આવડું આવડું ખડ ઊભું ગરા સમાણું. તો આજે એ કહે કે કાકી હું તમારા હારે ખડ વઢાવવા આવું તમને, તો મેં કે હાલ જ મારી હારે ખડ વઢાવવા. તો એ કેટલુંક વાઢે છે એ તો ન ખબર, પણ આવે છે ખડ વઢાવવા. કેટલુંક વાટશો અજયભાઈ?
આજુ વાંચ્યું વાડી ધરાય એટલે.
જો એ કહે છે ને એક પાડી ધરાય ને એટલું જ વાઢવાનું છે, જાજુ નહીં વઢાવો, ભેંસોને બીજી પાડીને એને નહીં નાખવું જોઈએ.
એ તમે વાડી લઈ જાઓ, અમારે રમવા જવાનું.
તમારે રમવા જવાનું, તમે કાયમ રમતા જોઈ હો. આપણે તો બે બથું ખડ વાઢવાનું છે, તને ખબર છે, બે મોટા મોટા પાથરા કરી લેવી એટલે એટલું જ આપણે વાઢવાનું છે. તો તું એટલું મને વઢાવીશ?
એ આવું વઢાવીશ.
જો છોકરાએ હા પાડી દીધી છે કે એ હા ઓ વઢાવીશ. તો હાલો આપણે છે ને જાવી ખડ વાઢવા. તો હે ને અમે અહીંયાથી ને હાલતા થયા ને તો મારા જેઠના એના પડામાં આવ્યા ને તો હરગવાનો ફાલ જોયો ને તો ઘૂઘરા જેવો હરગવાનો ફાલ હે, સરસ મજાનો ફાલ આવી ગયો હે હરગવામાં. ને બાજરોય પણ મસ્તીનો થઈ ગયો એમને. હજુ તો નીંગલો નથી, આમ એક પાણી પીશે એટલે નીંગલી જશે બાજરો. અને એક ટેણીયો પણ અહીંયા બીજો હારે આવ્યો છે ને એ ઊભો છે, એના પાછળના હરગવામાં છોડવામાં એટલો જ ફાલ છે તો ઓહો હો હો, આ ઘૂઘરા જેવો ફાલ આવી ગયો હરગવામાં ને સરસ મજાનો છે. જુઓ તમે લેરખા ને લેરખા દેખાય હરગવાના ફાલના. તો હે ને ઘણો ખૂબ જ એમાં ફાલ છે ને. તો હવે આપણે જઈએ આપણા ઓલામાં, આપણે હરગવામાં ફાલ ના આવ્યો અને આપણે છે ને બાજરો પાકી ગયો છે ને એને હવે હે ને થોડાક દી પછી આપણે લણવાની તૈયારીઓ કરવાની છે. અત્યારે તો ચકલા નથી બહુ લાગતા, નકર તો ચકલા લાગતા હતા ને ત્યારે તો વચમાં થોડાક દી હા હું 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 ચાલુ અમે રાખતા હતા, પણ હવે તો પાકી ગયો છે ને એટલે ન લાગતા. હવે તો આ બાજરામાં પછી ચાલુ થઈ જશે ચકલા.